જેપી પટેલ મુખી પરિવાર પ્રેરિત સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ પૂજ્ય જીગ્નેશદાદા રાધે રાધે ખેરિયાચાડવાળાના શ્રી મુખેથી તૃતીય દિવસના કથારસનું પાન કરવા આપણે સૌ મળી રહ્યા છીએ. મહાસુદ ત્રીજ ગૌરી તૃતીયાનો આજે દિવસ છે, ત્યારે જેપી પટેલ મુખી પરિવાર સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલાના નિમંત્રણને માન આપી પધારેલા સૌ સ્નેહી સ્વજનો, કુટુંબીજનો, વિવિધ ક્ષેત્રના અગ્રણી મહાનુભાવો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, આ નગર અને આસપાસના નગરથી પધારેલા સૌ શ્રોતા ભાઈ બહેનો, રાધે રાધે ઓફિશિયલ ચેનલ અને લક્ષ ચેનલના જીવંત પ્રસારણથી આ કથારસનું પાન કરતા સૌનું હૃદયથી અભિવાદન અને સ્વાગત કરીએ છીએ. પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ બ્રજરાજકુમારજી મહોદયના શ્રીચરણોમાં પણ ભાવનમન સાથે એમની પ્રેરક ઉપસ્થિતિ બદલ પણ આપણે સૌ અહોભાવ અનુભવીએ છીએ. બીજી કંઈ વાત કરવાને બદલે અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજી પ્રવર્તિત શુદ્ધાદ્વૈત પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સંપ્રદાયાચાર્ય વ્રજધામ આધ્યાત્મિક સંકુલના ગાદીપતિ શ્રી વલ્લભકુળભૂષણ યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ વ્રજરાજકુમારજી મહોદય શ્રીને, જેમનું વડોદરા, સુરત અને રાજકોટ આ કુળના એ અઢારમી પેઢીના આચાર્ય છે અને આંતરરાષ્ટ્રીય વૈષ્ણવ સમુદાયને પુષ્ટિ સંપ્રદાયના એક ભાવ અને એક તાતણે બાંધવાના પ્રયત્ન સમાન આંતરરાષ્ટ્રીય વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થાના તેઓ સ્થાપક છે અને એમણે એક બહુ સરસ વૈષ્ણવની વ્યાખ્યા કરી છે કે કૃષ્ણ પ્રત્યે પ્રેમ ધરાવતો કોઈ પણ વ્યક્તિ એ વૈષ્ણવ છે. આમ તમે અને હું એવા જ ભગવાન શ્રી કૃષ્ણના ગુણાનુવાદનું રસપાન કરી રહ્યા છીએ, ત્યારે પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ વ્રજરાજકુમારજી મહોદય શ્રીના શ્રીચરણોમાં મુખી પરિવાર અને આપ સૌ વતી પ્રાર્થના સાથે વિનંતી કરું કે એમના દિવ્ય આશીર્વાદના પુષ્પો, શબ્દ પુષ્પો દ્વારા આપણને સૌને પ્રેરિત કરે એવી પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ.